જો આ માથે બેહવું છે, માથે બેહવું. પણ જો પાણીમાં કેવા હાકે જો હાથથી બધા પાણીમાં હાકે છે. જો તો આ સગડોળ ઉપડ્યું છે હો ભાઈ. જો ભાઈ અહીંયા છે ને નાના નાના વિમાન છે, આમ જો નાના છોકરાઓના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે તો સંગીતા જો હેમાલીને તૈયાર કરે છે. હેમાલીને નવરાવી દીધી અને હવે તૈયાર કરે. કાંઈ ચોટલી વાળે જો
થોડી સરખી રે. કેમ મોટું
આ હેરખી રે, હેરખી રે. ચોટલી વાળી દઈ પછી અમે ખાઈ લઈ. કા ખાઈ લેવું ને?
આમ તો એ હરખી
હાલો હાલો, તો હવે તૈયાર કરી નાખે એમને, માથું ઓળાઈ નાખે, પછી આપણે ખાઈ લઈએ થોડું, પછી સુઈ જઈએ. તો જો ઊંધિયું ને બધું સંગીતે ભાણામાં આપી દીધું છે. ને આ છે રોટલી. ને આ શું છે? આને શું કહેવાય હાથનું છે? ઈ?
મુર્ગો.
મુર્ગો, મુર્ગો બનાવ્યો છે. ને આ આપણે સાસ લઈ આવ્યા છીએ. તો હવે આપણે ખાઈ લઈએ પછી મળીએ. કા તારે કઈ કેવું, તારે કઈ કેવું છે?
કેરીનો મુર્ગો કહેવાય. કેરીનો મુર્ગો કહેવાય.
કેરીનો મુર્ગો કે મુર્ગો?
મુર્ગો આને તો મુર્ગો આવડે નહીં કાંઈ મારે.
જો એમાં લઈને કપડાં પહેરાવી દીધા. જો હા શીખવા આવે જો.
કયામાં સીતા.
સારું હાલો, તો અમે હવે ખાઈ લઈએ પછી મળીએ. આપણે આવી ગયા છીએ ચોપાટી. ચોપાટીમાં ટ્રાફિક કેવું છે? આપણે આવી ગયા છે ચોપાટીમાં.
પણ કેટલા માણસ છે?
માણસો તો ઝાઝા છે. જો દડા રમે છોકરા. તો આપણે ચોપાટીમાં આવી ગયા છીએ ને આગળ તમને બધું બતાવશું. કાંઈ લે. હા જો માણસો આજ બહુ છે ભાઈ, રજા હોય ને બધાને એટલે. ને એમ જો હેલા જાય ચોપાટી બધા જો અહીંયા આવી ગયા છે. હવે આમને આગળ જઈ. હા જો અહીંયા નાના છોકરાઓની ગાડીઓ છે. જો આમાં નાના છોકરાઓને બેઠાડે. જો નાના છોકરાઓને બેઠાડે. અહીંયા એક બીજી ગાડી છે. તો ભાઈ રિમોટ ત્યાં લે હો. હવે છોકરો રિમોટ ત્યાં કે છે.
50 રૂપિયા લે ભાઈ ગાડીમાં બેસવાના. જોયું, પાર્કિંગ કરી દીધી. તો બે ગાડીઓ પાર્કિંગ કરી દીધી. એક ગાડી જો આમ હાકે છે, બે છોકરાઓને બેહાડી દીધા, એકના 50 રૂપિયા. જો કેમ હાલે, જોયું ને? ભાઈ ઉપાડી ગાડી. બેહાડ્યું એમને? હે એમને બેહાડ્યું બીવે કા? એમ અમારે હજી નાની છે, પછી મોટી થાય ને પછી બેહાડ્યું. તો બીજી ગાડી આવે જો ભાઈ આવી ઉપાડી. અહીંયા ભાઈ આવી ગયો છે મહારાણા પ્રતાપ પૂતળો, મહારાણા પ્રતાપ ઉદ્યાન કહેવાય. જો પબ્લિક કેટલું છે અહીંયા ભાઈ. મહારાણા પ્રતાપ નું પૂતળું છે. હા જો ઘોડો ને બે છે. આ મહારાણા પ્રતાપ ઉદ્યાન કહેવાય. જો મિત્રો અહીંયા છે ને તાપી કાંઠે છે આ બરાબર ચોપાટી. ને અહીંયા જો તાપી નદી છે. ને અહીંયા છે ને ભાઈ જાળી મારેલ છે એટલે કોઈ ટપીને વહી ન જાય ને. હા જો સંગીત અહીં જોવે છે, પણ આ ગરમી બહુ છે કા. બાકી અહીંયા જો બધું છે, અહીંયા બધે ફોટા પાડે ને એવું છે. જો ઓલા છોકરા પાણાને ઘા કરે, ફોટા પાડે. ભાઈ ફરવાની બહુ મજા આવી છે. અને આગળ હજી ફરવાનું છે બાકી. હજી નાના છોકરાઓનું બધે રમવાનું છે ને, ત્યાં આપણે જવાનું છે. શું છે ઓલું રેલગાડીને એવું છે ને, રેલગાડીને એવું છે. સંગીતાને એકવાર આવ્યા છે ને મને ખબર છે. હું છે એવો ઘણા વર્ષ થઈ ગયા. અહીંયા જો ભાઈ નાના છોકરાઓને બેસવાનું બધું છે ને અહીંયા રમવાનું છે. જો નાનું એવું સગડોળ છે ને આમ જો કેવું છે બધું. હા હાલો આગળ જાય. અમારે હેમુબેન ને તો બેહવું છે, એમને બેહવું કાંઈ બેહવું ને તારે હે તો કેવું છે આમાં તો હવા ભરેલી હોય, છોકરાઓને રમાડે. તો આ સગડોળ આગળ ઉપર છે તો એમ જો અહીંયા છોકરા રમે છે, કિસ્સા મારે. આ ચોપાટીમાં પબ્લિક બહુ છે આજ હો. એટલે કેવા તો બધા બેઠા છે. ને આ જો અહીંથી હાલી આવે તો હેલ્મેટ ને હાથમાં છે ને જો આ સગડોળ ઉપડ્યું છે હો ભાઈ. ઉતારતા લાગે તો ઉતારે છે.
બાબા.
તો ભાઈ નાના છોકરાઓ જો પાણીમાં કેવા હાકે જો, હાથથી બધે પાણીમાં હાકે છે. જો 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 જો, પટકાઈ ગયું. હા, ઉપાડ્યું. ભલે પણ એ છોકરા રમે છે, જો તે રમે, જો જો અહીંયા છે બધું. જો ઓલી બાજુ રેલગાડી છે. જો ભાઈ અહીંયા છે ને નાના નાના વિમાન છે, આમ જો નાના છોકરાઓના. અહીંયા પવન આવ્યો ને આ બાજુ જો રેલગાડી જાય. નાના છોકરાઓને બેહવાનું હો ભાઈ. ખાલી છે મિત્રો. જો અહીંયા એક જગ્યાએ જગ્યા હતી ને તો અમે બેઠી ગયા છીએ કે ઘડીક હવે બેઠી અને પછી જાય ઘર બાજુ, કેમ કે આજ ટ્રાફિક બહુ છે. હા નહીં,
હા, મજા નથી આવતી બહુ.
આજે ટ્રાફિક બહુ છે. ના જો અહીંયા સવાણું ને નાસ્તો ખોલી નાખો. એમ બેન દૂધ પીવે છે. અમે નાસ્તો થોડો કરી લઈ અને પછી આપણે બહાર મળી અને પછી હવે જવું છે ઘેરે, કેમ કે અહીંયા ભાઈ ટ્રાફિક બહુ છે અને પબ્લિક આજ બહુ છે, રજા હોય ને એટલે બધાને. તો હવે પછી આપણે ઘરે જઈ. હાલો તો હવે આપણે નાસ્તો કરી લીધો છે ને હવે આપણે જવાનું છે ઘેરે, કેમ કે હવે હેમુબેન રહેતા નથી એટલે હવે ઘરે જવાનું છે કા. હાલો હાલો હવે જઈ ઘરે, જવું ને ઘરે.
હા.
આપણે ફોટા ને એવું પાડી લીધું છે ને હવે જવાનું છે ઘરે. ફોટા જો અહીંયા પાડી લીધા, મસ્ત લોકેશન હતું ને અહીંયા. હા જો આ માથે બેહવું છે, માથે બેહવું એમ ન બેહાડો ને એમ જ લાગે અહીંયા. સારું હાલો તો અમે હવે જઈએ ઘરે, આપણે ઘરે મળીશું, કેમ કે આ ટ્રાફિક એ બહુ છે તો રોડનું કાંઈ શૂટ લઈશું નહીં, તો ડાયરેક્ટ હવે મળીએ ઘરે. ઘરે જવું ને હવે
હા.
મોડું થઈ જાય કા.
હા.
હવે હેમુબેન અમારે સુવાના છે પાછું, એટલે હવે મોડું થાય. સારું હાલો તો હવે જઈ, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ હવે ઘરે અને હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, કેમ કે હવે નકર મોટો વિડીયો થઈ જાય. કાંઈ અને ચોપાટીમાં કેવી મજા આવી?
હમ. બહુ મજા આવી ગઈ, થાકી જા.
બહુ મજા આવી ગઈ. અમારી બેન જો અમારી ગાડીમાં સુઈ ગયા હતા, પાછા જાગી ગયા ને દૂધ પીવા મળ્યા કા. હા, કેમ મજા આવી ગઈ ને ચોપાટીમાં? સારું હાલો તો આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી અને વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.